હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે બનાવીશું શક્કરપારા, પણ એ સોજીના બનાવીશું. ટેસ્ટી, હેલ્ધી અને લંચ બોક્સમાં અપાય છોકરાઓને એવા. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. ચલો, તો એનો લોટ બાંધીશું. એના માટે એક બાઉલ લઈ લઈશું. સોજી લઈશું અડધી વાટકી જેટલી. મોટી લાગે તમને તો પીસી લેવાની, પણ મસ્ત બનશે, નહીં પીસો તો બી ચાલશે. અને બેથી ત્રણ ચમચી જેટલો લઈશું આપણે ચોખાનો લોટ. લેવો હોય તો ઓપ્શન છે, ચોખાનો ના લેવો હોય તો ઘઉંનો લઈ લેવાનો. બેથી ત્રણ ચમચી નાની. એમાં આપણે એડ કરીશું હિંગ. આ બધું મારા ફ્રીજમાં રહેશે એટલે ચાળવાની કે ડબ્બા પેલી નહીં કરતી હું, ફ્રેશ જ હોય છે. ફ્રીજમાં ફ્રીજમાં જીવાત બી નહીં પડે ફ્રેન્ડ, અને બહુ જ મસ્ત રહે છે. ગમે તેટલો ટાઈમ તમારે પડી રહે વસ્તુ તો બી. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરીશું, હિંગ એડ કરી અને હવે નાખીશું આપણે થોડી કસ્તુરી મેથી. બસ. જો ગરમ પાણીથી લોટ બાંધશો તો બી ચાલશે, ઠંડા પાણીથી બાંધશો તો બી ચાલશે. તમને જે રીતે કમ્ફર્ટ હોય એ રીતે બાંધી લેવાનું. અને આમાં જશે થોડા તલ. આ છે સોજીના, ઘણી જાતના થતા હોય. આપણે શક્કરપારા સોજીના કરીએ, મેદાના કરીએ, અલગ અલગ ઘણા લોટના થતા હોય. તમે એકવાર સોજીના લોટનો ટ્રાય ચોક્કસથી કરજો. અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે જે ગરમ તેલ મૂક્યું હોય તળવા માટે એમાંથી લઈ લેવાનું. બહુ ગરમની જરૂર નથી. ત્રણ ચમચી નથી ભરાણી, અડધી અડધી ભરાઈ હતી એટલે દોઢ ચમચી જેટલું થયું છે ફેર. અને આપણે મસ્ત લોટ બાંધી દઈશું. સોજી છે, ઝીણી નથી, મોટી છે. તમારા જોડે જેવી બી હોય લઈ લેવાની. એમ છતાંય વણતા તમને ટેન્શન લાગે, ના ફાવે ફ્રેન્ડ, તો મિક્સરમાં થોડી પીસી લેવાની આ રીતે આપણે. અને થોડો ઢીલો બોધજો, કારણ કે સોજી થોડીક વાર પડી રહેશે ને એટલે લોટ સોજી પીસે એટલે પરફેક્ટ થઈ જશે. પછી એકદમ કડક ના બાંધી દેતા, રોટલી જેવો બાંધજો. જો મેં બાંધી લીધો છે. હવે હમણાં સોજી પી જશે. દસ મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનું. દસ મિનિટ ટાઈમ હોય તો અડધો કલાક આપી દો, બહુ જ મસ્ત થશે. બરાબર. ચલો ફ્રેન્ડ, દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને બરાબર હાથથી થોડો પરફેક્ટ મસળી લેવાનો. આ રીતે મોટો લોયો કરો, મોટી જગ્યા હોય તમારી જોડે, થાળી ઉપર વણવું હોય કે રસોડા ઉપર વણતા હોય તો. મેં ઓરસ્યો લીધો છે એટલે બે લોયા કરી લીધા છે. હવે એને તમારે કશાની જરૂર નહીં પડે. સોજી મેં તમને કીધું પ્રોપર, જો મેં રોટલીના લોટ જેવી રાખી હતી, પણ કેટલી મસ્ત થઈ ગઈ એ રીતે.
હવે એને તમારે હળવા હાથે વણી લેવાની. વજન આલશો તો વાંધો નહીં, સોજી છે નહીં ચોટે, પણ તો જેટલું હળવો હાથ રાખશો ને એટલું તમારે એને ફેવરી અને વણવામાં ફાવશે અને વત્તા પછી ઉખાડીને શક્કરપારા કાપીને તમને તેલમાં નાખવા બી ફાવશે. આ રીતે જેટલી જાડી પતળા જે રીતે તમને ભાવતા હોય એ રીતે કરી લેવાના. ક્રિસ્પી થશે, ક્રન્ચી થશે અને ટેસ્ટી બી લાગશે. આપણે મસાલો નથી લીધો ફ્રેન્ડ, પણ તમે જો આમાં થોડું શેકેલું ટોપરું, સિંગદાણા ફ્લેવરવાળું કરવું હોય ને તમારા છોકરાઓ માટે હેલ્ધી વર્ઝનમાં, તો બી બહુ જ મસ્ત થાય છે. શેર કરીશ હું તમારી જોડે આગળ રેસીપી. હાલ મેં સિમ્પલ સોબર ખાલી તલ અને મેથીવાળા કર્યા છે અને સોજી જ છે ખાલી. બે ચમચી નાની જ મેં એડ કર્યો તો અંદર ચોખાનો લોટ. એટલે આમ તો જોવા જાવ તો બહુ જ મસ્ત એકલા સોજીના થઈને હેલ્ધી થશે. આ રીતે જેટલા પતળા જાડા તમારે રોટલીથી બી પતળી સીટ વણી છે મેં આની, બરાબર? તમારથી વણાય એટલી વણવાની, થોડાક જાડા હશે તો વાંધો નહીં, તળવામાં થોડું વધારે ધ્યાન રાખવું પડશે. આ થોડા ફટાફટ તળાઈ જશે ફ્રેન્ડ. આની હવે તમારે એકદમ પતળી, આપણે જેમ બજારથી પેલી આવે છે ચીઝી નાની બિસ્કીટ આવે છે, જો એ રીતની કરવી હશે તો એ રીતે બી થશે અને શક્કરપારાનું કરવું હશે તો શક્કરપારાની શેપ બી અપાશે. આ હું તમને બતાવી દઉં નજીકથી, હું શક્કરપારાનો શેપ આલી રહી છું. તમારે જે રીતે તમને અનુકૂળ પડે એ રીતે તમારે કાપી લેવાનો. છોકરાઓ જે ફ્લેવર ખાતા હોય, જે ટેસ્ટ કે જે એમને આકાર ગમતો હોય એ આપો તો છોકરાઓ વધારે ખાય અને લંચ બોક્સમાં લઈ જવા બી તૈયાર થાય. આ રીતે ત્રિકોણ કાપો તો ત્રિકોણ, ચોરસ કાપવા હોય તો ચોરસ, પણ બને ત્યાં સુધી એની નાની સાઇઝના કાપા કરજો અને એક સરખા કરજો તો તળવામાં પ્રોબ્લેમ ના થાય. આ રીતે પીઝા કટર હોય કે કોઈ બી તમારી જોડે ડિઝાઇનર કટર હોય તો બી કરી શકો. અત્યારે તો નવા નવા કટરો બજારમાં આવે જ છે. જો હું તમને બતાવી દઉં, છે ને કેટલી ઝીણી ઝીણી. હવે આને તમારે જો તેલમાં એકસાથે નાખતે ફાવે તો એ રીતે નાખવાના, કાં તો કોઈ ચાયણી કે એવું હોય ભેગું કરી લેવાનું એમાં અને પછી તેલમાં છોડી દેવાના. નાનું છે, પતળું છે એટલે કદાચ પ્રોબ્લેમ થાય તો આ રીતે ભેગા કરી દેવાના. હું બધા આમાં ચાયણીમાં ભેગા કરીને પછી અંદર મૂકી દઈશ. ઉખડે ને સોજી છે, ઓઇલ બહુ નથી નાખ્યું આપણે, પણ બહુ જ મસ્ત સોજીની વસ્તુ તમે બનાવો ને હેલ્ધી બી એટલી બને અને તમને મગજમારી બી કંઈ જ નહીં લાગે. આ તો આ રીતે હું આમ લઉં છું, બાકી ડાયરેક્ટ આ રીતે ઓરસિયું ઉપાડી અને ડાયરેક્ટ એક અણીવાળી વસ્તુ લઈને આપણે કોતરી દઈએ તો બી અંદર અડધા પડી જાય ઇઝી રીતે. સોરી, ગેસ ચાલુ નથી કર્યો, તો ગેસ ચાલુ કરી લઈશું. અને આ રીતે જો આ રીતે તમે ઉખાડો ને ચપ્પાથી, છે ને ઓરસિયું ભારે ના હોય તો સીધું તમે આ રીતે બી ઉખાડી શકો ઇઝી રીતે, નહીં ચપ્પાને ચોટે કે નહીં એમાં. એ રીતે બધા એકસાથે બી તમે તળી શકો. આ રીતે બધા લઈ લેવાના. તેલ આવી ગયું છે, જે આપણે ચાળણીમાં લીધા હતા એ બધા અંદર છોડી દઈશું. એકબીજાને ચોટેલા હશે ને તો એ વાંધો નહીં, છૂટા પડી જશે. આ રીતે તમે ચમચો ફેરવશો ને એટલા માટે. આમાં થોડો ગેસ ફૂલ જોઈશે ફ્રેન્ડ, એટલે તેલ ના ભરાઈ જાય, સોજી છે ને એટલા માટે. મેદાની કોઈ બી વસ્તુ કરતા હોય તો આપણે ધીમા તાપીએ કરીએ અને આપણે ટોટલ ક્રિસ્પી કરવાના છે એટલા માટે. જે ચોટેલા હશે એકબીજાથી છૂટા પડી જશે. હવે એમ લાગે કે થોડા થોડા બબલ્સ બંધ થઈ જાય, પછી એને થોડો ધીમો કરી દેવાનો, તો અંદરથી બી મસ્ત ક્રિસ્પી ક્રન્ચી થઈ જાય. અને આ બધા આપણે ફરીથી ભરી લઈશું. છે ને કેટલું ઇઝી છે. એ જ રીતે આપણે બીજા વણી લઈશું. ગેસ ધીમો કરી દઈશું, બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે, બરાબર. આમાં તમારે જે ફ્લેવરનો કરવો હોય મસાલો, ચીઝ ફ્લેવર કરો, ફુદીના ફ્લેવર કરો, કાં તો પછી નોર્મલ મરચાંવાળો કરો, સંચળ મીઠું ને બધું નાખીને રેગ્યુલર જે મસાલો આવે કોઈ બી મસાલો તમે આમાં કરી શકો છો. ચલો, એક ભાગ થઈ ગયો છે, કાઢી લઈશું એને. બહુ જ મસ્ત બને છે, નહીં તેલ ભરાતું કે નહીં કશું જ. આમાં હું નોર્મલ મસાલો કરીશ મરચાંવાળો. તમારી જોડે ફુદીનો સૂકવેલો હોય, ચીઝવાળો મસાલો બનાવેલો હોય તો તમે એ કરજો, બહુ જ મસ્ત લાગશે. કુરકુરે કુરકુરે જેવો જ ટેસ્ટ આવશે ફ્રેન્ડ. એ જ રીતે બીજા તળી દઈશું. ચલો, તૈયાર છે આપણા સોજીના શક્કરપારા. મેં બે રીતના કર્યા છે ફ્રેન્ડ, બતાવી દઉં તમને. એક થોડા કડક બી કર્યા છે, ક્રિસ્પી એકદમ કરવા હોય તો, અને આ નોર્મલ ક્રિસ્પી થશે કે તમે બે ત્રણ દિવસમાં ખાઈ લેવા. ક્રિસ્પી તો થશે જ, પણ કેવા કે તમે બે ત્રણ દિવસમાં તમારે પતાવી દેવા પડે એવા. અને આ એકદમ અઠ પંદર દિવસ મહિનો પડ્યા રહે ને તો બી કશું ના થાય એટલા માટે, બરાબર. તો તમને જે બી રીતના કરવા હોય એ રીતના તમે સોજીના કરી શકો છો. બે જાતના મેં બે ત્રણ દિવસ ચાર દિવસ સુધી તમારે આરે વાંધો ના આવે.
અને આ તમારે મહિનો બે મહિના મહિના સુધી બી રહે તો બી વાંધો ના આવે. અને આ થોડા દિવસમાં પતાવી દેવા પડે. બે જાતના સોજીના શક્કરપારા છે. તમને જે ફાવે, જે ટેસ્ટ ગમે એ બનાવજો ચોક્કસથી. પણ લંચ બોક્સ માટે બહુ જ મસ્ત છે. છે ને અવાજ? અને આનો અવાજ વધારે હશે. આવ્યો ને? બંને સરસ છે. ટ્રાય ચોક્કસથી કરજો. હું કહું તો તમને અવાજ આવતો હશે. આ બી બહુ જ મસ્ત છે ફ્રેન્ડ, પણ આ એટલા બધા ક્રિસ્પી, ઓવર ક્રિસ્પી ના થાય જે આ થાય. બંને ટાઈપના છે. બાય.